અનુસૂચિત પરિવારને સામૂહિક આપઘાતની દુષ્પ્રેરણા આપનાર અમદાવાદના જીમ ટ્રેનર સામે એટ્રોસિટી અને દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થતા આરોપીની માતાની પણ ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ રેલવે સિનિયર સેક્શન એન્જિનિયરની પત્નીએ ઘરમાં જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પત્નીની આત્મહત્યા બાદ પતિએ પણ બેડરૂમમાં સૂતેલા પોતાના બાળકનું ગળું દબાવી હત્યા કરી પોતે અંકલેશ્વરના ગડખોલ રેલવે ટ્રેક ઉપર ટ્રેન નીચે પડતું મૂકી સામૂહિક આત્મહત્યા પ્રકરણમાં મૃતક રેલવે સિનિયર સેક્શન એન્જિનિયરે લખેલી બે સુસાઇડ not પોતાના પિતાને મોકલી રાજા શેખ નામના વ્યક્તિએ તેનું જીવન બરબાદ કર્યું હોવાના આક્ષેપ કરતા આખરે પોલીસે જીમ ટ્રેનર સામે આત્મહત્યાની દુષ્પ્રેરણા અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. ફરિયાદી મૃતકના પિતા જાદવભાઈ મકવાણાએ અંકલેશ્વર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે ગત તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી તેમના ઘરે મોડી રાત્રે એટલે કે બાર વાગ્યા પછી ચાર સાત બે હજાર ચોવીસના રોજ એકને અગિયાર મિનિટે જાગ્યા હતા અને તેઓએ મોબાઈલ ફોન ચેક કરતા પુત્ર જતીનના મોબાઈલના વોટ્સએપ ઉપરથી મેસેજો આવ્યા હતા, જેમાં નવ મેસેજ અને ત્રણ પીડીએફ ફાઇલ હતી, જેમાં મેસેજ લખેલા કે પપ્પા, ત્રુપલે સુસાઇડ કરી લીધો છે, મેં વિહાન બાળકને મારી નાખ્યો છે અને હું હવે સુસાઇડ કરવા જાઉં છું. ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેનમાં, માફ કરજો, બધા શાંતિથી રહેજો. રાજા શેખને ના મૂકતા, પોલીસ કેસ કરજો, સમાજમાં બધાને ખબર પડે એમ કે જો કે આવું થાય છે, બધા સાંભળીને રહે. ભારતીબેનને પણ ના માફ કરતા. અભિનંદન સરનો મોબાઈલ નંબર છે, એમની સાથે વાત કરજો, મારા મેસેજ મળે એટલે જેવા ગંભીર મેસેજો સગા દીકરા જતીન મકવાણાએ પોતાના પિતાને કર્યા હોવાના આક્ષેપ ફરિયાદમાં કર્યા છે. અમદાવાદના જીમ ટ્રેનર રાજા શેખ ઉર્ફે ખલીલ ફુઝામા શેખ જતીન મકવાણાની પત્ની સાથે આડા સંબંધ રાખી આખું પરિવાર બરબાદ કર્યું હોય તેવા આક્ષેપ પણ સુસાઇડ નોટમાં કર્યા હતા.
મારો દીકરો જતીન મકવાણા પશ્ચિમ રેલવેમાં સિનિયર સેક્શન એન્જિનિયર તરીકે દસકોઈ તાલુકાના બારેજડી ખાતે નોકરી કરતો હતો. ત્યાં તેમની પત્ની ત્રુપલ અમદાવાદ ખાતે કે વસ્ત્રાલ ખાતે જીમમાં જતી ત્યારે રાજા શેખ નામના જીમ ટ્રેનરે તેને ફોસલાવીને, ભોળવીને, એન can પ્રકારે સમાજમાં બદનામ કરવાની બીકે અને ધમકીઓ આપીને, તેમજ અમે અનુસૂચિત જાતિના હોય એવું એને જાણતા હોવા છતાં ભયમાં રાખીને એને મરવા માટે મજબૂર કરી છે. એ એવા ત્રાસથી, સતત ભય અને ત્રાસથી ધ્રુપલે ભરૂચ ખાતે આત્મહત્યા કરી. આ જોઈને જતીન પણ ગભરાઈ જતા પોતે પણ સુસાઇડ કરી લે છે. આમ જતીન, તેની પત્ની અને નાના બાળક પણ ત્રણ જણાના મૃત્યુ થવા થયેલ છે. આવા ભયંકર ગુનામાં રાજા શેખે અમારી ઉપર આખા પરિવારનું પૂરેપૂરું હાવ સત્યાનાશ વાળી દીધેલ છે. તો રાજા શેખે આ ગુના સબબે આગોતરા જામીન માગેલ હોય ત્યારે અંકલેશ્વરની કોર્ટમાં સેશન્સ સેશન્સ જજ સાહેબની કોર્ટમાં આગોતરા જામીન નામંજૂર થયા છે. હવે અમને દહેશત કે બીક છે કે ભય છે કે રાજા શેખ હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરે તો એના એ અરજી કરે પહેલાં કે આગોતરા મંજૂર થાય તે પહેલાં એસપી સાહેબ ભરૂચને અને ડીવાયએસપી સાહેબ ભરૂચને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે રાજા શેખની ધરપકડ થાય, નહીતર રાજા શેખ કે તેના સાગરીતો કે એના દ્વારા અમારા પરિવાર ઉપર જાનનું જોખમ છે. તો વહેલામાં વહેલી તકે રાજા શેખની ધરપકડ થાય એવી મારી માગણી છે.
આરોપી રાજા શેખ પરિણીત હોય અને એક સંતાનનો પિતા હોવાનો પણ ભાંડો ફૂટી ગયો છે. પોલીસે મૃતકના મોબાઈલ કબજે કરતા તેમાંથી ઘણા સ્ક્રીનશોટો સામે આવ્યા છે, જેમાં શ્રદ્ધાબેન જૈમીની જીમ અને લિપિક મેમ જીમ ટુ નામથી સેવ કરેલા વોટ્સએપના સ્ક્રીનશોટ પણ પોલીસે મેળવ્યા છે. વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પણ મૃતક ત્રુપલે પ્રેમી રાજા શેખ સાથે વાત કરી હોવાનું પણ સામે આવ્યું છે અને આખી લાઈફ રાજા શેખે બરબાદ કરી હોય તેવો આક્ષેપ પણ સુસાઇડ નોટમાં કરવામાં આવ્યો હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. મૃતકના પિતા જાદવભાઈ મકવાણાએ પણ અંકલેશ્વર સિટી પોલીસ મથકમાં રાજા શેખ સામે દુષ્પ્રેરણા અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ આપી હતી. આ સમગ્ર પ્રકરણમાં આખરે આરોપી રાજા શેખની માતાની પણ ભૂંડી ભૂમિકા હતી. જતીન મકવાણાએ આપઘાત પહેલા લખેલી સુસાઇડ નોટમાં રાજા શેખની માતા ફકરુન્નિસા અબ્દુલ જબાર મોહમ્મદ ઉસ્માન શેખ રહે શાહી મસ્જિદ અમદાવાદનાઓએ પણ દુષ્પ્રેરણામાં સહભાગી હોય તેવો આક્ષેપ સુસાઇડ નોટમાં હોવાનું તેમજ મરનાર ત્રુપલને કહ્યું હતું કે તારો પતિ તને ન રાખે તો અહીં આવી જજે તેમ કહી અનુસૂચિત જાતિનું પરિવારનું ઘર તોડવું અને આપઘાતની દુષ્પ્રેરણા આપી હોય અને સામૂહિક આત્મહત્યામાં રાજા શેખની માતાની પણ ભૂમિકા સામે આવતા તેની ધરપકડ કરી હાલ જેલમાં ધકેલી દેવામાં આવી છે. ત્યારે મુખ્ય આરોપી રાજા શેખ આગોતરા જામીન મેળવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. અંકલેશ્વરની કોર્ટે જામીન અરજી ફગાવી દીધી છે, જેના કારણે હવે આગોતરા જામીન મેળવવા માટે નામદાર હાઈકોર્ટના દ્વાર ખખડાવી શકે તેમ છે. પરંતુ હાઈકોર્ટના દ્વાર ખખડાવે તે પહેલા પોલીસ રાજા શેખની ધરપકડ કરે છે કે કેમ તે પ્રશ્ન પણ અહીંયા ગંભીર બની ગયો છે. સમગ્ર કેસની માહિતી એડવોકેટે પણ મીડિયાના માધ્યમ થકી પૂરી પાડી હતી. સમગ્ર પ્રકરણમાં એવું પણ જાણવા મળ્યું છે કે સામૂહિક આપઘાત પ્રકરણમાં રાજા શેખ ઉર્ફે ખલીલ ફુઝામા શેખ પરિણીત હોય અને એક સંતાનનો પિતા હોવા છતાં એક અનુસૂચિત જાતિના પરિવારના મહિલાને પ્રેમજાળમાં ફસાવ્યો અને આડા સંબંધ રાખ્યા હતા. સાથે જે દિવસે ઘટના ઘટી હતી તે સમયે પણ રાજા શેખનું લોકેશન ભરૂચ અંકલેશ્વર વચ્ચે ફેસબુક ઉપર બતાવી રહ્યું હોવાના સ્ક્રીનશોટ પણ સામે આવી ગયા છે.
તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ ભરૂચ રેલવે સ્ટેશનમાં સામૂહિક આત્મહત્યાનો એક ગુનો નોંધાયેલો, જેમાં એક આરોપી રાજા શેખ ઉર્ફે, એનું સાચું નામ હાલ ખલીલ કુજમા શેખ આવેલ છે. તેમણે એક જતીનભાઈ કરીને એન્જિનિયર હતા, એમના પત્ની ટ્રુપલબેન સાથે આડા સંબંધો રાખીને એમને આત્મહત્યા કરવા સુધીનું દુષ્પ્રેષ દુષ્પ્રેરણ કરેલ છે અને જેમાં હાલ તેઓએ અંકલેશ્વરના બીજા એડિશનલ સેશન જજ સાહેબની કોર્ટમાં આગોતરા જામીન મૂકેલી હતી, જેમાં અમો ફરિયાદી તરફે વિથ પ્રોસિક્યુશન હાજર થયેલા અને એપીપી શ્રી પીસી રાજપૂતનાઓ હાજર થયેલા અને તેઓની દલીલોને ધ્યાને લઈ નામદાર ભરૂચ અંકલેશ્વરના બીજા એડિશનલ સેશન જજ સાહેબ શ્રી પાંડે સાહેબના હોય તેમની આગોતરા જામીન અરજી રદ કરેલ છે અને હાલ પોલીસે તેઓની માતા, જેઓનું નામ ફકરુન્નિસા અબ્દુલ જબ્બાર નાઓને એરેસ્ટ કરેલ છે. તેઓનો રોલ એમના પુત્રને સપોર્ટ કરેલો છે અને મરનાર ટ્રુપલબેનને એમ કહેલ કે તને કોઈ ના રાખે તો હું રાખી લઈશ એમ કહીને મદદગારી કરેલ છે. એટલે આ જે બેન છે તે પહેલેથી જ આ વિષય વસ્તુ જાણતા હતા અને તેમને પોતાના પુત્રને સપોર્ટ કરી અને આ જે ત્રુપલબેન અને તેમના પરિવારને મળવા માટે દુષ્પ્રેરણ કરેલ છે.